ભાગવતમ દશમ સ્કંદનો પાંત્રીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શન અને શંખચૂડાનો ઉદ્ધાર કરે છે. સુદર્શન એટલે કે જે અજગર હતો, જે પહેલા એક વિદ્યાધર હતો. વિદ્યાધર એટલે એક દેવતાઓમાં આપણે કેમ પટેલ, પછી આદિવાસી, પછી રબારી, એ રીતના બધા આવે, ક્ષત્રિય આવે, શુદ્ર, તો એ રીતના દેવતાઓમાં પણ જે વિદ્યાધર કહેવાય, વિદ્યાધર વિદ્યાધર તો એ એ ટાઈપના એક દેવતાઓ આવે છે. તો એ દેવતામાં એને શ્રાપ મળેલો હતો, કારણ કે એને બે ઋષિ મુનિઓનો મજાક ઉડાડ્યો હતો, જે કદરૂપા દેખાતા હતા. અને પોતે એ જે સુદર્શન હતો એ પોતે ધનવાન હતો, ઐશ્વર્યવાન હતો, કીર્તિવાન હતો, અને એના કારણે એને અજગર બનવું પડ્યું. પણ એણે જ્યારે નંદ બાબાને મુખમાં પકડી લીધા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એ જે સુદર્શન છે એનો ઉદ્ધાર કર્યો. અને પછી આપણે જોયું કે શંખચૂડા નામનું જે દૈત્ય છે, જે અક્રૂરજીનો દૂત હતો એક, તો જ્યારે કૃષ્ણ અને બલરામ ગોપીઓ સાથે વિહાર કરી રહ્યા હતા રાત્રિના સમયે, તો એ શંખચૂડા નામનો દૈત્ય છે એ બધી જ ગોપીઓને ઉચકીને લઈ જાય છે. અને એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ એની પાછળ દોડે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ જે શંખચૂડા નામનો જે દૈત્ય છે એનો વધ કરી એના મસ્તક ઉપર જે મણી છે એ ગોપીઓને સામે બ્રહ્માજીને બ્રહ્માજીને નહીં બલરામજીને આપી દે છે. તો આજે પાંત્રીસમો અધ્યાય છે. હવે કાલે ચોત્રીસમો હતો, આજે જે પાંત્રીસમો અધ્યાય છે એ છે યુગલ ગીત. અર્થાત કે ગોપીઓ જો રાત્રિના સમયે કોઈને ખબર ન હોય તો ગોપીઓ ધીમે રહીને બહાર નીકળીને ભગવાન પાસે જતી રહે, પણ દિવસના ટાઈમે જ્યારે આખો દિવસ કાર્યરત હોય તો ત્યારે ભગવાનને કઈ રીતના યાદ કરે છે કે ભગવાન જોડે કઈ રીતના રહે છે. તો શુકદેવ ગોસ્વામીજી આ યુગલ ગીતના સ્ટાર્ટિંગમાં કહે છે કે જ્યારે નંદનંદન યશોદાનંદન ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગાયો ચરાવવા જાય છે તો એ સમયે ગોપીઓથી રહેવાતું નથી, એટલે એમના તન મનથી એમના મન દ્વારા ભગવાનની સાથે રહે છે. તો કઈ રીતના? તો એમાં ચાલુ કરે છે ને ગોપીઓ આપસમાં, મતલબ એ લોકો આપસમાં વાત કરે. આપણે કેમ બાજુ બાજુમાં ઘર હોય અને બારીઓમાંથી આપણે વાત કરતા હોય, તો એ રીતના ગોપીઓ એ જે એકબીજા સાથે વાતો કરે છે કે તમે જે દીન છે, જે તમારો અપરાધ કરે છે, જે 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 તમારી સાથે કપટ કરે છે એને પણ તમે મુક્તિ પ્રદાન કરી દો છો. તો એવા શ્યામ સુંદર અમે તમને બહુ યાદ કરીએ છીએ, તમારી યાદમાં અમારો દિવસ નથી જાતો.
અને કહે છે કે તમારી સુંદરતા એટલી બધી છે, એટલું બધું તમારું સૌંદર્ય છે કે આજે સિદ્ધો છે અને એની જે પત્નીઓ છે સિદ્ધોનીય, તો એ જ્યારે તમારા દર્શન કરવા આવે છે ત્યારે તમે આ ગૌચરણ લીલા કરો છો, તો ત્યારે જે સિદ્ધોની જે પત્નીઓ છે એ તમારા દર્શન કરવા એમના પતિઓ સિદ્ધો સાથે જ્યારે વિમાનમાં આવે છે તમારા દર્શન કરવા, તો એ સમયે એ તમને જોવે છે કે તમે જેવા તમારું મુખ વાંસળી ઉપર અડાડો છો અને જે છિદ્ર છે એના ઉપર આંગળી ફેરવો છો અને એ સમયે તમે જે રાગ, જે સુર એ મુરલીમાંથી કાઢો છો, વાંસળીમાંથી કાઢો છો, તો એ વસ્તુ જોઈને એ જે ગોપીઓ, એ જે સિદ્ધોની જે પત્નીઓ છે એ બધી મૂર્છા પામી જાય છે, એ મૂર્છિત થઈ જાય છે અને તમારા ભાવમાં આટલી ગાંડી ગેલી થઈ જાય છે કે એમને એમના વસ્ત્રનું ભાન નથી રહેતું કે એમને એમના આભૂષણોનું ભાન નથી રહેતું. તો હવે આગળ ગોપીઓ કહે છે કે કૃષ્ણ, એમ તો આજુબાજુમાં વાત કરે ગોપીઓને ગોપીઓ વાત કરે છે, પણ એમ કહે છે કે કૃષ્ણ તમે એટલા સુંદર છો, તમે એટલી સુંદર વાંસળી વગાડો છો. એક રીતના આપણે જે ભગવાન વાંસળી વગાડતા હતા એની ઉપરનું એક ગોપીઓ ગીત ગાય છે, તો એ રીતના અહીંયા તે વાંસળીઓનું જે સૂર છે એના પરથી આખું આ છે. પણ વાત એ છે કે ગોપીઓ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બહાર જાય ત્યારે એનો જે અરસપરસનો ભાવ છે એ પ્રગટ કરે છે ગોપીઓ. તો અત્યારે કહે છે કે કૃષ્ણ તમે જ્યારે જાઓ છો અને તમે તો સર્વદા ગાયોની રક્ષા જ કરો છો અને એ ગાયોની રક્ષા કરવા માટે જ તે તમે ગોવર્ધન પર્વતને ઉચકી દીધો હતો. તો હે એવા ગોવર્ધન ધારી, આ ગાયો જ્યારે તમે એક એક ગાયને, એક એક વાછડીઓને તમારા મુરલીમાં, તમારી વાંસળીમાં એ સુર પોરવીને જ્યારે એના નામ લઈને તમે એને બોલાવો છો ને, ત્યારે તમારા સુરલીનો નાદ સાંભળીને તમારી પાસે દોડી આવે છે. જે ગાયના મોઢામાં ઘાસનો બુકડો હોય કે જે આખા ઘાસનો પૂળો એના મોઢામાં જ રહી જાય છે અને એને ચાવતી નથી, એના બંને કાન ઊંચા કરીને સતત તમારી સામે જોઈ રહે છે. કૃષ્ણ તમે એટલા મધુર છો, તમારી વાંસળી એટલી મધુર છે, તમારું સૌંદર્ય એટલું બધું હાઈ લેવલનું છે. તો હવે ગોપીઓ અરસપરસ વાત કરે છે કે ગોપી, આ તમે એક એવી અમાનનીય, મતલબ જે આપણે આપણે એને માની જ ન શકીએ એવી વાત સાંભળો કે કૃષ્ણ જ્યારે હસે છે, જ્યારે એનું સુંદર મુખથી એના જે દાંત છે એ બહાર દેખાય છે, તો એ દાંત એટલા સુંદર ચમકે છે કે એ સુંદર દાંત જેવા ચમકે છે અને એ એના જે હોઠ છે એ વાંસળી ઉપર આવે છે અને વાંસળી વાગે છે, તો એનાથી સમસ્ત પ્રકૃતિ ભગવાન શ્રી કૃષ્ણના અંડરમાં, મતલબ ઓલરેડી અંડરમાં છે, પણ એ આખી આમ મૂર્છા મૂર્છાપ્રદ થઈ જાય છે કે હવે બસ એક જ વસ્તુ કરવી છે, એ છે કૃષ્ણની વાંસળી સાંભળવી.
તો હવે આગળ કહે છે કે ગોપીઓ જ્યારે કૃષ્ણ, આ મતલબ હું જેમ કહું છું કે ગોપીઓ, તો ગોપીઓ ગોપીઓ અરસપરસમાં વાત કરે છે, તો વારે વારે અલગ અલગ ગોપી બોલે છે. ગોપી એક નથી, ગોપી કરોડો ગોપીઓ છે, અરબો ખરબો ગોપીઓ છે. તો એ બધી અરસપરસમાં વાત કરે છે કે ગોપીઓ, જ્યારે કૃષ્ણ જે મોરપીંછ છે એને મયુર મુકુટ કહેવાય, એ જ્યારે એ ધારણ કરે છે અને એ ધારણ કરીને એના શરીર ઉપર ગેરુનો લેપ કરે અને એ ગેરુના લેપથી એ એકદમ તંદુરસ્ત અને બળવાન લાગે છે. આપણે કેવા એમ એમ એ ફાઇટર હોય ને એ ટાઈપના લાગવા મળે છે. તો ગોપીઓ ગોપીઓ આવું નથી બોલતા, અમારો ભાવ છે એ. તો ગોપીઓ રીતના કહે છે કે એટલા તંદુરસ્ત લાગે છે અને એ જ્યારે બલરામજીના ખભા ઉપર હાથ મૂકીને અને વાંસળી વગાડે છે અને જ્યારે ગાયો ચરાવવા નીકળે છે તો એ સમયે જે નદી છે એની લહેરો સ્થિત થઈ જાય છે. શું કામ? કારણ કે નદીઓ વિચારે છે કે કૃષ્ણની જે ચરણ રજ છે એ થોડી અમને મળી જાય તો અમે પાવન થઈ જઈએ. પણ ગોપીઓ કહે છે કે આ નદી છે ને એ આપણા જેવી અભાગણી છે. કઈ રીતના? તો જ્યારે ગોપીઓ કૃષ્ણને આલિંગન કરવા જાય તો ગોપીઓ એનું રૂપ જોઈને સ્થિત થઈ જાય છે, ચોંટી જાય છે એક જગ્યા ઉપર. તો ગોપીઓ કહે છે કે સેમ એવી દશા, એટલે કે આલિંગન તો કરે છે પણ જે રોમાંચ થવો જોઈએ અને જે ભગવાન સાથે ક્રીડા થવી જોઈએ એ બધી થતી નથી અને બસ ખાલી કૃષ્ણને જોઈ રહે છે. તો વિચાર કરો, આ રીતના જે વર્ણન થાય છે તો આપણે એક વસ્તુ સમજીએ કે રૂપ કેવું હશે ભગવાન શ્રી કૃષ્ણનું. તો હવે કહે છે કે એવી જ દશા નદીઓની છે કે એ થોડી થોડી લહેરો કરે છે, કારણ કે એ એવો સંદેશ આપે છે કે કૃષ્ણ અમે તમને આલિંગન કરવા માગીએ છીએ, કે તમારી ચરણરજ અમે લેવા માગીએ છીએ. પણ એ ક્ષણે એ સ્થિત થઈ જાય છે કે બસ કૃષ્ણને જોયા જ રાખીએ, બીજું કાંઈ નથી કરવું, જોઈને જ આપણો ઉદ્ધાર થઈ જાય છે. તો પાછી બીજી ગોપી કહે છે કે ગોપીઓ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા જતા હોય છે અને જ્યારે ગોવર્ધનની તળેટીમાં ગાયો ચરાવી રહ્યા હોય છે, વાંસળી વગાડે છે, તો ત્યારે દેવતાઓ એમની શક્તિનું ગાન કર કર કરે છે. અને એ એવું કરે છે કે જ્યારે કૃષ્ણ વાંસળી વગાડે છે અને નામ લઈ લઈને એના ગોપ સખા મિત્રોને બોલાવે છે, ગાયોને બોલાવે છે, તો એ સમયે એ જે ગાયો છે, એટલે ગાયો અને જે ગ્વાળબાળો છે એની પાસે ખેંચી આવે છે અને આ દ્રશ્ય જોઈને જે આજુબાજુના વૃક્ષ છે એ કૃષ્ણ તરફ નમી જાય છે અને આટલો ભાવ એ વૃક્ષની અંદર આવી જાય છે કે એના ફળ અને છતાંય એની અંદરનું જે મધ છે, હવે અહીંયા મધનો અર્થ છે કે મધપૂડાનું મધ નહીં, એ વૃક્ષનો અંદરનો જે ગુંદર છે જે આપણે દવામાં ઉપયોગ કરીએ એ ગુંદર ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરે છે વૃક્ષ.
તો આ રીતના ગોપીઓ અલગ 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 ભાવ દર્શાવે છે. વળી બીજી ગોપી પાછું કહે છે કે જ્યારે કૃષ્ણ વાંસળી વગાડે છે, જ્યારે એ ગાયો ચરાવી રહ્યા હોય છે, જ્યારે એ વાંસળી વગાડે છે, જો અત્યારે આપણે વારે વારે આવશે કે વાંસળી વગાડે છે, ગાયો ચરાવે, કારણ કે આ એ જ લીલા છે જ્યારે ભગવાન ગાયો ચરાવવા જતા હતા અને ગોપીઓ એની જે લીલાનું જે વારે વારે ગાન કરી કરીને જે ગાંડી ગેલી થતી હતી, તો આ એ છે. એટલે કૃષ્ણ નિત્ય નિરંતર ગાયો ચરાવે છે, તો વારે વારે એ વસ્તુ આવ્યા કરે છે કે ગાયો ચરાવે છે. એટલે આપણે એવું નહીં માનવાનું કે વારે વારે કેમ આમ બોલે છે કે ગાયો ચરાવે છે, ગાયો ચરાવે છે, વાંસળી વગાડે છે. કૃષ્ણનું કામ જ એ હતું કે એની જ્યારે જે ગોપ સખા મિત્રો છે, બલરામજી છે, ગાયો છે, એને બધાને આનંદ આપવો. પછી હસાવીને આપે, વાંસળી વગાડીને આપે, કે એની હારે રમીને આપે, કે એનું સૌંદર્ય દેખાડીને આપે, એનાથી આપણને કોઈ મતલબ નથી. તો હવે કહે છે કે જ્યારે એ વાંસળી વગાડી વગાડે છે અને ગાયો તરફ જોવે છે જ્યારે, ત્યારે એ સમયે ભમરાઓ ભગવાન શ્રી કૃષ્ણની આજુબાજુમાં આવે છે. તો જે અવાજ આવતો હોય ને, તો એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ વાંસળીનો જે સૂર છે એ મેળવીને એક નવો રાગ બનાવે છે. અને એ રાગ સાંભળીને જેટલા પણ આજુબાજુમાં પછી પક્ષીઓ છે, હંસ છે, મોર છે, એ બધા કૃષ્ણ પાસે આવીને પોતપોતાની ભેટ અર્પણ કરે છે. કોઈ એનું પીછું આપે છે, કોઈ એક દાણો આપે છે, કોઈ અલગ અલગ પ્રકારની વસ્તુ આપે છે અને કૃષ્ણ પાસે શાંતિથી નીચે આવીને બેસી જાય છે અને એકદમ મોહગ્રસ્ત થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણની અંદર. તો હવે જે બીજી ગોપીઓ છે એ બધી આપસમાં વાત કરે છે અને કહે છે કે ગોપીઓ, જ્યારે કૃષ્ણ ગિરિરાજ ગોવર્ધનની ઉપર એકદમ શિખર ઉપર ચડી જાય છે અને એકદમ મધ્ય સ્થાને એક વૃક્ષની નીચે આવીને બલરામજી સાથે વેણુનાદ કરી રહ્યા હોય છે, ત્યારે એવું લાગે છે કે એ સમસ્ત વૃંદાવનવાસીઓને આલિંગન કરે છે. અને એ જે વેણુનાદ છે એને સાંભળીને મેઘ ઉપર આવી જાય છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર અને હલકી હલકી ગર્જના કરે છે. અને ગોપીઓ કહે છે કે વળી એ મેઘને એ ડર છે કે કદાચ આજે કૃષ્ણ છે, જો અમે જોરથી ગર્જના કરી દઈશું, અમારથી જો જોરથી ગર્જના થઈ જશે તો અમારથી બહુ મોટું પાપ થઈ જાય છે અને આજે કૃષ્ણ આટલી મધુર વાંસળી વગાડે છે એમાં અમે ખલેલ પહોંચાડીશું, એનો અમારથી અપરાધ થઈ જાય છે. એટલે એ ધીમે ધીમે ગર્જના કરે છે અને એનું જે પ્રાણ છે કૃષ્ણ ઉપર ન્યોછાવર કરી દેશે હલકા હલકા પાણીના ફોરા પાડીને. અને ક્યારેક ક્યારેક તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને બહુ ગરમી થતી હોય કે એની ઉપર તાપ આવતો હોય, સૂર્ય સૂર્યદેવનો પ્રકાશ આવતો હોય, તો એ સમયે મેઘ, એક નાનું એવું મેઘ આવે અને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છાંયો કરે છે, એમને ઠંડુ પવન આપે છે અને એમને ઠંડી ઠંડુ ઠંડુ પાણી એની ઉપર વરસાવે છે. અને ક્યારેક તો એ જે મેઘ આવે એનો ફાયદો લેવા માટે દેવતાઓ પણ એ વાદળની પાછળ સંતાઈને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ફૂલની વૃષ્ટિ કરે છે. તો બધા જ તે ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં લથપથ છે.
તો હવે ગોપીઓ યશોદાજીને કહે છે કે યશોદાજી, આજે કૃષ્ણ છે તમારો પુત્ર, એ કોઈ પણ જગ્યાએ વાંસળી શીખવા નથી ગયો. એટલે આ યશોદાજીના ઘરે જઈને નથી કહેતા, પણ મનોમન વાત કરે છે કે યશોદાજી, તમારો કૃષ્ણ એટલો હોશિયાર છે, એટલો સુંદર છે કે એ કોઈ જગ્યાએ વાંસળી શીખવા ગયો નથી, પણ છતાંય એને આ વાંસળીના અલગ અલગ સૂર આવડે છે, અલગ અલગ મધુર મધુરી વાંસળી વગાડે છે. અને એ જ વાંસળી સાંભળીને જે જે કામદેવ છે, જે દેવતાઓ છે, એ સ્વયં મોહિત થઈ જાય છે. જોકે એ બધાને કોઈ કામનાની ઈચ્છા નથી, બધા ભગવાનના ભક્ત છે, છતાંય તે વાંસળી સાંભળીને એ લોકો કૃષ્ણ મુગ્ધ થઈ જાય છે. તો હવે જ્યારે ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને જોવે છે કે જ્યારે ગાયો ચાલતી હોય તો ગાયોની જે ખરી હોય ને એકદમ હાર્ડ હોય, આપણને વાગે તો આપણને લોહી કાઢી નાખે, આપણો હાથ ભાંગી નાખે, આટલી હાર્ડ હોય ગાયની ખરીઓ. તો જ્યારે ગાયો ચાલતી હોય તો ત્યારે જે જમીન છે એ કોતરાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણના કોમળ ચરણ, જેની ઉપર અલગ અલગ ધ્વજ છે, વ્રજ છે, કમળ છે, અંકુર વગેરે જે અદ્ભુત ચિહ્નો છે, એ કોમળ પગ જ્યારે એ ખરીનો માર પૃથ્વી ઉપર પડે છે, તો એ જ્યારે કોમળ પગ ભગવાન શ્રી કૃષ્ણ એની ઉપર મૂકે છે ત્યારે જે પૃથ્વી દેવીને જે વાગેલું હોય એના પણ પૃથ્વી દેવીને સારું લાગે છે. અને જે મંદ મંદ ગતિથી ભગવાન શ્રી કૃષ્ણ આવે છે એ જોઈને ગોપીઓ મોહિત થઈ જાય છે. અને ગોપીઓ કહે છે કે જે તુલસી દેવી છે ને, તુલસી દેવી એ તો સર્વદાય ભગવાન સાથે રહે છે. સવારમાં ભગવાન સૂતા હોય કે જાગતા હોય તો ચોવીસે કલાક ભગવાન સાથે તુલસી દેવી રહે છે, સૂતા હોય તોય, ચાલતા હોય તોય. અને દરરોજ ભગવાન શ્રી કૃષ્ણ જે તુલસીની જે સ્મેલ છે બહુ ગમે છે, એટલે એનો હાર ભગવાન રોજે ધારણ કરે છે. અને બલરામજીના કે કોઈ ગોપકુમારના ગળામાં હાથ નાખીને ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડે છે, તો એ આટલી મધુર છે કે બધા હિરણો છે, હિરણીઓ જેને જે લોકોને મોહિત કરી લે, તો આજે એ જ હિરણીઓ ભગવાન શ્રી કૃષ્ણથી મોહિત થઈ ગઈ છે. અને ભગવાન શ્રી કૃષ્ણથી મોહિત થઈને એ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને ત્યાં નીચે બેસી જાય છે અને એકદમ આંખો બંધ કરીને ભગવાન શ્રી કૃષ્ણમાં એના આંખમાંથી આંસુ જાય છે. જે હિરણ હિરણ હોય તેમાં જે ફિમેલ હિરણ હોય એની વાત. તો હવે ગોપીઓ પાછી યશોદાજીને કહે છે કે તમે બહુ ભાગ્યશાળી છો કે તમને આવા બે પુત્ર પ્રાપ્ત થયા છે, અને એમાં કૃષ્ણ તો સર્વ કામ છે, એને કોઈ કામના થતી નથી. અને જે ગંધર્વો કિન્નર ગંધર્વો કિન્નરો જે વિવિધ બધા દેવતાઓ છે એ સતત ભગવાન શ્રી કૃષ્ણને કાંઈ ને કાંઈ ભેટ આપ્યા કરે છે. અને ગોપીઓ કહે છે કે તમને ખબર છે જ્યારે કૃષ્ણ આવતા હોય તો એ એ એન્ડમાં આવે છે ને એમને વાર શું કામ લાગે છે? તો ગોપીઓ બધી ગોપીઓ પૂછે છે શું કામ? તો કહે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવતા હોય તો જે મોટા મોટા વરિષ્ઠો છે, બ્રહ્મદેવ છે, ઇન્દ્ર છે, તો એ બધા ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરવા આવે છે, કારણ કે એટલા સુંદર દેખાય છે એ સમયે. અને ગોપીઓ કહે છે કે બસ જો, અને આ બધી વાત કરતા કરતા સંધ્યાનો ટાઈમ થઈ જાય છે અને ગોપીઓ કહે છે કે બસ હવે આપણા કૃષ્ણ આવતા જ હશે, અને એની અંદરની બધી ભાવનાઓને વ્યક્ત કરે છે કે આ રીતના આવતા હશે, મંદ મંદ એનું જે ચાલ હશે, મંદ મંદ ચાલ હશે, એ વાંસળી વગાડતા વગાડતા આવતા હશે, એમની માતાઓ એમની વાટ જોતી હશે. તો આ રીતના જે આખું યુગલ ગીત હતું કે ટૂંકમાં આ એવું છે કે ગોપીઓ પોતાના ઘરે છે તો કૃષ્ણ પાસે જઈ નથી શકવાની દિવસે, કારણ કે ઘણી બધી એવી બાધા છે અને ઘણી બધી એવું ગોપીઓને કામ હોય છે જેના કારણે ગોપીઓ કૃષ્ણ પાસે નથી જઈ શકતી. તો આ જે ભાવ છે એ નિરંતર ગોપીઓના મનમાં રોજે રોજ ચાલ્યા કરે છે અને મનોમન ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ રહે છે. તો સુખદેવજી પણ એ જ વસ્તુ કહે છે કે ગોપીઓનું આ રોજનું રૂટીન હતું કે ભગવાન શ્રી કૃષ્ણની આ જે લીલા છે એનું વારે વારે ગાન કરવું, એમની એમની લીલામાં રચુપચું રહેવું, એમના વખાણ કરવા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ હતા, સ્વયં ભગવાન હતા, તો ગમે એનું મોહ, ગમે એનું જે મન છે એને હરી લેવાવાળા છે. તો હવે આગળ શું થયું કે હવે આગળ જે અધ્યાય છે કે છત્રીસમો અધ્યાય છે, તો એમાં શું થશે એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.